નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ધોરણ બાર સાયન્સ જેમને કરેલું હોય તેમના માટે એક ભરતી આવી છે, જેમાં મિત્રો કુલ જગ્યાઓ ચુમ્બાલીસ છે અને લાસ્ટ ડેટ છે વીસ નવ બે હજાર પચીસના રોજ તેની લાસ્ટ ડેટ છે. તો મિત્રો, ભરતી શું છે, શાની ભરતી છે, કયા વર્ગની ભરતી છે, તેની વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, આ જાહેરાત ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, જેની વેબસાઇટ છે મિત્રો, અહીં વેબસાઇટ પણ આપેલી છે. ઓજસ ઉપરથી અથવા જીએસએસએસબીની વેબસાઇટ ઉપરથી તમે આ અરજી માટે એપ્લાય કરી શકશો. જાહેરાત ક્રમાંક પ્રયોગશાળા મદદનીશ વર્ગ ત્રણની આ ભરતી છે, જેમાં મિત્રો તમે ઓજસની વેબસાઇટ ઉપરથી એપ્લાય કરી શકશો અને કુલ જગ્યાઓ ચુમ્બાલીસ જગ્યાઓ છે અને સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતી કરવામાં આવશે. તેમજ મિત્રો, આ જે ભરતીની શરૂઆત વેબસાઇટ ઉપર ક્યારથી શરૂ થશે? તો છ નવ બે હજાર પચીસના રોજ, એટલે કે આજે મિત્રો પાંચ તારીખ છે, એટલે કે કાલે છ તારીખથી બપોરના બે કલાકથી આમાં તમે એપ્લાય કરી શકશો અને લાસ્ટ ડેટ છે વીસ નવ બે હજાર પચીસના રોજ રાત્રે બાર વાગ્યા સુધીમાં તમારે એપ્લાય કરી દેવું પડશે. તેમજ મિત્રો, ભરતીમાં જગ્યાઓની વિગત જોઈએ તો કુલ જગ્યાઓ ચુમ્બાલીસ છે, જેમાં બિન અનામત એટલે કે સામાન્ય વર્ગ માટે વીસ જગ્યાઓ છે, આર્થિક રીતે ઈડબ્લ્યુએસ માટે પાંચ જગ્યાઓ છે, અનુસૂચિત જાતિ માટે એક જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે નવ જગ્યા અને શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે નવ જગ્યાઓ છે. તેમજ કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ કેટલી છે? તો બિન અનામતમાં છ જગ્યાઓ, ઈડબ્લ્યુએસમાં બે, અનુસૂચિત જાતિમાં એક, અનુસૂચિત જનજાતિમાં ત્રણ, ઓબીસીમાં ત્રણ, એ રીતે આટલી તેમની અનામત મહિલા અનામત જગ્યા છે. અને જે શારીરિક અશક્ત હોય, દિવ્યાંગ વ્યક્તિ હોય તેમના માટે ચાર જગ્યાઓ આપવામાં આવી છે. બીજી મિત્રો મહત્ત્વની માહિતી એ છે કે આ જે જોગવાઈ કરવામાં આવેલી છે, બે હજાર ચૌદની જે જોગવાઈ છે તેને ધ્યાને લઈ મહિલાઓ માટે અનામત જગ્યાઓ રાખવામાં આવી છે. મહિલાઓની અનામત જગ્યાઓ માટે લાયક મહિલા ઉમેદવાર ઉપલબ્ધ નહીં થાય તો તે જગ્યા સંબંધિત કેટેગરીની, જે બી કેટેગરીની મહિલા અનામતની જગ્યા બાકી રહી ગઈ હોય તે કેટેગરીના અનુસંધાને પુરુષ ઉમેદવારથી ભરવામાં આવશે. તેમજ જે દિવ્યાંગ માટે જે જગ્યાઓ ફાળવવામાં આવી છે તે જગ્યાઓમાં કેટલા ટકા દિવ્યાંગ હોય એ પ્રમાણે જગ્યાઓ ફાળવવામાં આવેલી હોય છે, જે તમે અહીં માહિતી તમે જોઈ શકો છો.
હવે વયમર્યાદાની વાત કરવામાં આવે તો અરજી કરવાની છેલ્લી તારીખ ઉમેદવારની અઢાર વર્ષથી ઓછી નહીં હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તેમજ સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ ઉમેદવારો તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોની નીચે મુજબ નિયમ અનુસાર વયમર્યાદા છૂટછાટ મળવાપાત્ર છે. જે દરેક ભરતીમાં જે છૂટ આપવામાં આવે છે તે પ્રમાણે અહીં પણ છૂટ આપવામાં મળશે. કે સામાન્ય કેટેગરી માટે પાંચ વર્ષ એટલે મહત્તમ અડત્રીસ વર્ષ, સામાન્ય કેટેગરીના પુરુષ ઉમેદવારોને મહત્તમ અડત્રીસ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને મહત્તમ તેતાલીસ વર્ષ, સામાન્ય કેટેગરીની દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને તેતાલીસ વર્ષ મહત્તમ, એ રીતે સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને મહત્તમ પિસ્તાલીસ વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારો માટે પંદર વર્ષ, તેમજ અનામતી કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારો માટે મહત્તમ વીસ વર્ષ. આ રીતે અનામતમાં પણ છૂટછાટ આપવામાં આવે છે. હવે મહત્ત્વની વાત જોઈ લઈએ પગાર ધોરણ. પગાર ધોરણની વાત જોઈએ તો મિત્રો, આ ભરતીમાં પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. એટલે કે પ્રથમ પાંચ વર્ષ માટે તમારે છવ્વીસ હજાર રૂપિયાના પગારમાં નોકરી કરવી પડશે, ત્યારબાદ તમને ફૂલ પગાર મળશે. હવે મહત્ત્વની માહિતી જોઈ લઈએ કે શૈક્ષણિક લાયકાતની વિગતો જોઈ લઈએ તો have pass higher secondary school certificate examination in science stream, એટલે મિત્રો બાર સાયન્સમાં પાસ કરેલું હોવું જોઈએ. સાયન્સ સ્ટ્રીમ અહીંયા ચોખ્ખો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ફ્રોમ સેકન્ડરી અથવા હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ, એટલે કે ધોરણ બાર સાયન્સમાં સાયન્સના પ્રવાહમાં પાસ થયેલ હોવો જોઈએ તો આ પરીક્ષા આપી શકશે. તેમજ બીજી એક જોગવાઈ છે કે possesses the basic knowledge of computer application as prescribe in the Gujarat Civil Service Classification of Recruitment General Rules ઓગણીસો સડસઠ, એટલે કે દરેક ભરતીમાં જે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ એ પણ અહીં માહિતી આપવામાં આવેલી છે. તેમજ ગુજરાતી અને હિન્દી આ બંને ભાષાઓ જાણતો હોવો જોઈએ. તેમજ મિત્રો, કોમ્પ્યુટર નોલેજ માટે પણ અહીં એક મહત્ત્વની વાત કરવામાં આવેલી છે કે અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈશે અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલા હોવા તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. જોકે આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા હોય તે પણ અરજી તો કરી શકશે, પરંતુ આવા ઉમેદવારોને નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા, એટલે જ્યારે કે તમને નિમણૂક મળી જાય પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે, અન્યથા નિમણૂક મેળવવા પાત્રને થશે નહીં. તેમજ નિમણૂક સત્તાધિકારી અથવા કિસ્સામાં ઉમેદવારની પસંદગી રદ કરશે.
અરજી કરવાની રીતમાં જોઈએ જોઈએ તો ઓજસની વેબસાઇટ ઉપર છ નવ બે હજાર પચીસના રોજથી વીસ નવ બે હજાર પચીસ સુધી તમે એપ્લાય કરી શકશો. અને વિગતવાર માહિતી આની જે તમે ઓજસની વેબસાઇટ ઉપર જશો એટલે તમને જીએસએસએસબીની વેબસાઇટ ઉપર તમને આ બધી માહિતી ફૂલ ડિટેલ તમને માહિતી મળી જશે કે કઈ રીતે એપ્લાય કરવું છે, કઈ રીતે શું માહિતી છે. નોટિફિકેશનમાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. ટૂંકમાં પરીક્ષા ફીમાં જોઈ લઈએ તો બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા છે, અનામત વર્ગ માટે ચારસો રૂપિયા પરીક્ષા ફી છે. ઉપસ્થિત રહેલા તેમજ મહત્ત્વની માહિતી, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે એવું પણ અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલ છે. તો મિત્રો, આ હતી આજના વિડીયોની મહત્ત્વની માહિતી. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. તેમજ જય હિન્દ, જય ભારત. પરીક્ષા પદ્ધતિ પણ જોવી હોય તો તમે જોઈ શકો છો. પરીક્ષા પદ્ધતિમાં તાર્કિક કસોટી છે, ગાણિતિક કસોટી છે, સાઠ ગુણની કસોટી અને પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્બિનેશન, સંબંધિત વિષય અને તેને ઉપયોગીને લગતા પ્રશ્નો એકસો વીસ, એટલે ટોટલ એકસો પચાસ ગુણનું એ અને સાઠ ગુણના પહેલાં. આ રીતે પાર્ટ વન, પાર્ટ ટુને એમ બે ભાગમાં એકસો એંસી મિનિટનો સમયપત્ર મળવાપાત્ર રહેશે. તો આ હતી મિત્રો આજના વિડીયોની માહિતી. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.